Surendranagar માં જમીન કૌભાંડ મામલે ઈડી દ્વારા રેડ પાડવામાં આવી, જે બાદ collector rajendra patel સસ્પેન્ડ કરવામાં આવ્યા. અને બધાની વચ્ચે હવે Surendranagar ના પાટડી તાલુકામાં ખેડૂતો અને patidar samaj રાજેન્દ્ર પટેલના સમર્થનમાં મેદાને ઉતર્યો છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagar માં ઈડી દ્વારા આ મામલે અત્યારે કડક તપાસ જે છે ચાલી રહી છે, ત્યારે બીજી તરફ તેમના સમર્થનમાં ખેડૂતો અને પટેલ સમાજ જે છે મેદાને ઉતરી આવ્યો છે. Surendranagar જિલ્લાના પાટડી તાલુકામાં જરવલા ખાતે ખેડૂતો અને પટેલ સમાજના આગેવાનો દ્વારા એક બેઠક બોલાવવામાં આવી, જે બાદ આ બેઠક બાદ રાજેન્દ્ર પટેલને સસ્પેન્ડ ના કરવામાં આવે જેવી માંગ આ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું છે અને નજર કરીએ તે દ્રશ્યો પર.
શ્રી રતુભા ઝાલા, મારું ગામ બામણવા. હવે અમારે અહીંયા એક જે પ્રાણ પ્રશ્ન હતો, મોટામાં મોટો સમસ્યા, આ વર્ષોથી 92 93ની નોંધ હતી, કલમ નહીં પણ નોંધ હતી, 192 93ની નોંધ હતી. અને એ નોંધ એવી હતી કે જે રાજાશાહી વખતથી નોંધ હતી અને એનું નિરાકરણ આજ દિવસ સુધી નહોતું આવ્યું. જ્યારે આ કલેક્ટર સાહેબ રાજુભાઈ પટેલ જ્યારે આવ્યા ત્યારે અમે અહીંથી લગભગ 3000 પબ્લિક અહીંથી ગયેલા ખેડૂતોને લઈને બધાને, અને ખેડૂતો લઈને અમે રજૂઆત કરી અને આ કલેક્ટરે અમને એટલા ધ્યાનથી સાંભળ્યા અને એટલી મહેનત એમને કરી કે ખરેખર અમને આશીર્વાદ રૂપ રહે. ખેડૂતોને પોતાની જમીન નહોતા વેચી શકતા, આવી સમસ્યા પાટડીની અંદર હતી. પણ આ સમસ્યાને દૂર કરવાવાળા જો માત્ર ને માત્ર જો કલેક્ટર હોય તો.
ત્યાર સમાજના આગેવાનો સાથે જરવલા ગામે મિટિંગ રાખવામાં આવી અને એમાં જે કલેક્ટર સાહેબને જે ફસાવવામાં આવ્યા છે એ ખરેખર નિર્દોષ છે. અને અમે આ બાબતે એક કામ કરાયું, આખા સમાજ ભેગા, અમારા જે 7 ગામ હતા પાટડીના, એની અંદર જે કામ કરાયું અને એની અંદર અમને જે સહકાર મળ્યો, સાહેબે જે સહકાર આપ્યો હોય એ જોતાં સાહેબ એક બિલકુલ નિર્દોષ હોય એવું એના અનુસંધાને અમે માંડલ મુકામે કાલે ગામના તમામ અગ્રણીઓ પટેલો સમાજમાંથી બાઈઓ સહિત Surendranagar અને બાઈઓ સહિત તમામ માણસો ત્યાં માંડલ મુકામે આવેદનપત્ર આપવા જવાના છીએ.
Surendranagar જિલ્લો, અમદાવાદ જિલ્લો.
તો આ બાબતે વધારે કંઈ કહેવાનું આવતું નથી.
હું બામણવા ગામનો વતની જસવંતભાઈ પટેલ. આવતીકાલે માંડલ દરેક ખેડૂતો, આજુબાજુના ગામના દરેક લોકોને અમે અત્યારે મિટિંગ રાખી અને જાણ કરી અને કાલે 1 વાગે ત્યાં ભેગા થવાનું છે. અમારે કલેક્ટર આઈએએસ અધિકારી એમના સમર્થનમાં અમારે જવાનું છે. કારણ મુખ્ય મુદ્દો તો એક જ છે કે વર્ષોથી એક 92 93ની જે કલમ હતી, લોકોને પ્રીમિયમ જે ભરવા પડતા હતા એના હિસાબે જમીન ખાતે નથી થતી. એક એ જમીનો વર્ષોથી પડી હતી, જમીન નામની જ થઈ જાય એવું હતું, બરાબર. તો એ 92 93 હટાવી અને એમને મોટું અમે કામ કર્યું અમારું, એના હિસાબે અમારે સમર્થનમાં જવાનું છે. અત્યાર સુધી કેટલાય કલેક્ટરો જતા રહ્યા, કોઈએ કામ કર્યું નથી. આ કલેક્ટરે અમારું કામ કર્યું છે, એના હિસાબે અમારે કાલે માંડલ ભેગું થવાનું છે અને એના સમર્થનમાં જવાનું છે કે જેથી કરીને એમને સસ્પેન્ડ ના કરે અને કાર્યવાહી કોઈ બીજી ના થાય, એના માટે અમે સમર્થનમાં જવાના છીએ કાલે.
એમને રજૂઆત સાંભળી હતી. એટલે આટલો સકારાત્મક અભિગમ, આટલું સારું વ્યક્તિત્વ અને જે પ્રમાણે એમને કામ કર્યું એ આપણા માટે તો ક્યારેય ન ભૂલી શકાય, ન ભૂતો ન ભવિષ્યથી એમને આટલું કામ કરીને ગયા. એટલે હું એવું કહું છું કે બધા એમના પાટીદાર સમાજનો એક નવયુવાન હતો ને એની આખી કારકિર્દી હોલ્ડ પર, હજુ તો એમની નવી જ નવી જોબ છે 2 કે 3 વર્ષ, એ સમયગાળામાં આવી પરિસ્થિતિ થઈ છે. તો બધા ખેડૂતોને, તમામ સમાજના ખેડૂતોને અપીલ કરું કે પક્ષાપક્ષીથી ઉપર ઉઠી અને આપણે સાહેબની સાચી વાત, આપણે કારણ કે આપણે અનુભવ કર્યો છે, બાકીના લોકોએ ખાલી એમને કલેક્ટર તરીકે જોયા હશે, આપણે તો એમને આ વિસ્તારની ચિંતા કરતા એક વ્યક્તિ તરીકે જોયેલું. નહીં તો સનદી અધિકારીઓ તો કેટલાય જોઈ લીધા. મેં મારા 8-9 વર્ષના જાહેર જીવનમાં કેટલા લોકો જોઈ લીધા. 5 મિનિટ દેખતે દેખતે થઈ આવેદનપત્ર કચરા, કાંઈ થતું નહીં હોતું. પણ સાચા મુદ્દાને લઈ, સાચી વાતને લઈ, સકારાત્મક વાતને સાંભળનાર અધિકારીઓ બહુ ઓછા હોય. એટલે આપણે બધા પ્રમુખશ્રી અને એમની આખી ટીમ જે મહેનત કરી રહી એને ખભે તો ખભે મિલાઈને સમર્થન કરી. અને મેં સુભાષભાઈને કીધું અને બેઠેલા બધા વડીલોને કીધું કે માંડલનો કાર્યક્રમ થાય પછી આપણા 7 કે 10 ગામ જે સાચા અર્થમાં પીડિત હતા અતિશય, બાકીના જે મુદ્દાઓ હતા પાક નિષ્ફળ કે બાકીના બધા મુદ્દાઓ એ આખા જ તાલુકાને આખા ગુજરાતને સ્પર્શતા મુદ્દા હતા. પણ આ 7 મુદ્દાઓના આપણા 7 કે 8 ગામને તો જે આ 92 93ના હિસાબે જે ગણોતની નોંધના હિસાબે આપણા દસ્તાવેજો નતા થતા, વહેંચણી નથી થતી, વારસાઈ નથી થતી, જમીન માપણી નથી થતી, દુરસ્તી નોંધ નથી.
આ ઉપરાંત આપણે જોયું કે માંડલ ખાતે પણ પટેલ સમાજના આગેવાનો એકત્રિત થયા હતા અને રાજેન્દ્ર પટેલને એક આ ષડયંત્રનો ભોગ બનાવવામાં આવી રહ્યા છે અને તેમને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યા છે જેવી વાત કરવામાં આવી હતી. અને હવે આ બધાની વચ્ચે પાટીના ખેડૂતો પણ રાજેન્દ્ર પટેલના જે તે સમર્થનમાં આવ્યા છે. માટે હવે પટેલ સમાજ અને સુરેન્દ્રનગરના ખેડૂતો આ કલેક્ટરને સસ્પેન્ડ ના કરવામાં આવે અને તે નિર્દોષ છે જેવી વાત અત્યારે સુરેન્દ્રનગરના લોકો કરી રહ્યા છે. પરંતુ ઈડી દ્વારા કોર્ટમાં રજૂ કરાયેલી વિગતો કહે છે કે તપાસ સમયે પકડાયેલા અન્ય આરોપી જે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી અને જયરાજસિંહ ઝાલાની પૂછપરછમાં આખા ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટ્યો હતો ને જેમાં લાંચનો 50% જેટલો ભાગ collector rajendra patelને મળતો હોવાનો દાવો થયો છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.